અમે તમને વિનંતી કરી, અમારું ગામ તમને કંઈ નડવા નથી આવતું. આ જે છે ને અમારા ગામમાં તમે આ બધું રહેવા દો તો સારું. અમારા ગામમાં સનાતન ધર્મથી ખૂબ હાલે છે. અમે કંઈ તમારા મંદિરે આવીને વિરોધ નથી કરતા, વિવાદ નથી કરતા. અમારા ગામમાં રહેવા દો તો સારી વાત છે. હવે પછી અમે બીજી વખત આવીને કંઈ તમે બીજી વખત આવો ને અમે કંઈ નવું કરીએ તમારી ઉપર, એ અમને અનુકૂળ નથી. તમારું જ્યાં જે હકારો ત્યાં હકારો.
અમે કયું છે ભઈલા? આપનું નામ શું?
વેલજી.
વેલજીભાઈ, એટલે આમાં અમે કોઈ ખોટી વાત
ના, પણ અમે અમારે આ જરૂર જ નથી.
અમારા ગામની અંદર જે કાંઈ છે ને, અમારા ગામની અંદર જે કાંઈ છે ને અમારો સાંભળ્યો છે, અમારી માટે બેસ્ટ છે. એ સનાતન ધર્મ ચલાવે છે. આપણે કઈ નોખાવાળા તો કરવા નથી.
ધર્મનું શીખવાડે છે, તમે તમારું
બીજું
જાતા નથી. અમારે હનુમાન દાદા કોઈનું પાણી ભરવા નથી જતા.
અમારે માતાજી છે એ માતાજી છે, એ બીજા કોઈ નથી. એટલે તમે તમારું જ્યાં હાલે છે ને ત્યાં હકારો.
પકડી રાખો.
અમને અમારા ગામની અંદર અમને અમારી માટે બેસ્ટ છે, બાપુ છે ને બેસ્ટ
અમારા ગામમાં હનુમાન દાદાને પાણી નથી ભરાવવું. નહીં નહીં,
એટલે તમે તમારું જ્યાં હાલે છે ને ત્યાં હકારો, અમને કઈ વાંધો નહીં. અમારા ગામમાં રહેવા
નહીં.
એટલે આમાં કેવું છે ભૈયા કે અમને હરિભક્તો બોલાવે
નહીં, જો એ પછી આમાં વારે વારે થાય ને એટલે બધું જ બોલાવે. પણ તમે અમારા ગામમાં રહેવા જો ને, તમે ત્યાં બોલાવી
અમારા ગામમાં રહેવા જો,
અમારા ગામમાં રહેવા જો તો સારી વાત
એમની. પણ અમને કોઈક બોલાવે તો
પણ નહીં, પણ અમારા ગામમાં તમે
તલગાડામાં નહીં એમ કહી દેવાનું.
બરોબર. તમે
તલગાડામાં નહીં, તમે કહો તમે તારે રેલના પાટે
સનાતન.
એનીવે તમે મંદિર આવજો.
નહીં, અમારે કઈ કામ નથી, અમે ક્યારેય નહીં આવીએ. અમારે કઈ કામ નથી.
આ ગામ સનાતન ધર્મનું છે.
મંદિર છે, ભોળાનાથ ને કૃષ્ણ ને રામચંદ્ર ભગવાન અમારી માટે બધા કરતા બેસ્ટ છે.
ચર્ચા માટે મંદિર
ના ના, અમારે એ સરસા
મંદિરે આવવાની કોઈ ચર્ચા જ નથી.
કામ જ નથી.
અમારી માટે મેં કીધું, અમારી માટે સાંભળ્યો છે બેસ્ટ છે. હનુમાનજી છે, રામજી છે, કૃષ્ણ ભગવાન છે, બધું બરોબર છે.
ઈ અમારા કામ નથી.
અમારી માટે માતાજી એ તે સર્વોપરી છે, ભગવાન રામે સર્વોપરી છે, કૃષ્ણ સર્વ. આ એટલામાં અમને સંતોષ છે, બરોબર. અમે તમને વિનંતી કરી, અમારું ગામ તમને કંઈ નડવા નથી આવતું. આ જે છે ને અમારા ગામમાં તમે આ બધું રહેવા દો તો સારું. અમારા ગામમાં સનાતન ધર્મથી ખૂબ હાલે છે. અમે કંઈ તમારા મંદિરે આવીને વિરોધ નથી કરતા, વિવાદ નથી કરતા. અમારા ગામમાં રહેવા દો તો સારી વાત છે. હવે પછી અમે બીજી વખત આવીને કંઈ તમે બીજી વખત આવો ને અમે કંઈ નવું કરીએ તમારી ઉપર, એ અમને અનુકૂળ નથી. તમારું જ્યાં જે હકારો ત્યાં હકારો. અમને
અમે કયું છે ભઈલા? આપનું નામ શું?
વેલજી.
વેલજીભાઈ, એટલે આમાં અમે કોઈ ખોટી વાત
ના, પણ અમે અમારે આ જરૂર જ નથી.
અમારા ગામની અંદર જે કાંઈ છે ને, અમારા ગામની અંદર જે કાંઈ છે ને અમારો સાંભળ્યો છે, અમારી માટે બેસ્ટ છે. એ સનાતન ધર્મ ચલાવે છે. આપણે કઈ નોખાવાળા તો કરવા નથી.
ધર્મનું શીખવાડે છે,
બીજું
કઈ તમારું જાતા નથી. અમારે હનુમાન દાદા કોઈનું પાણી ભરવા નથી જતા.
અમારે માતાજી છે એ માતાજી છે, એ બીજા કોઈ નથી. એટલે તમે તમારું જ્યાં હાલે છે ને ત્યાં હકારો.
પકડી રાખો.
અમને અમારા ગામની અંદર અમને અમારી માટે બેસ્ટ છે, બાપુ છે ને બેસ્ટ
અમારા ગામમાં હનુમાન દાદાને પાણી નથી ભરાવવું. નહીં નહીં,
એટલે તમે તમારું જ્યાં હાલે છે ને ત્યાં હકારો, અમને કઈ વાંધો નહીં. અમારા ગામમાં રહેવા
નહીં.
એટલે આમાં કેવું છે ભૈયા?
કે અમને હરિભક્તો બોલાવે.
નહીં, જો એ પછી આમાં વારે વારે થાય ને એટલે બધું જ બોલાવે, પણ તમે અમારા ગામમાં રહેવા જો ને, તમે ક્યાં બોલાવે?
ના તમ તાર
અમારા ગામમાં રહેવા જોઈએ.
અમારા ગામમાં રહેવા જો તો સારી વાત.
એમની પણ અમને કોઈક બોલાવે તો.
પણ નહીં, પણ અમારા ગામમાં તમે રહેવા બરોબર, તમે
તલગાડામાં નહીં એમ કહી દેવાનું. તલગાડામાં નહીં, તમે કહો તમે તારે રેલના પાટે કરો.
સનાતન.
એનીવે, તમે મંદિર આવજો આપણે.
નહીં, અમારે કઈ કામ નથી, અમે ક્યારેય નહીં આવીએ. અમારે કઈ કામ નથી.
આ ગામ સનાતન ધર્મનું છે.
મંદિર છે, ભોળાનાથ ને કૃષ્ણ ને રામચંદ્ર ભગવાન અમારી માટે બધા કરતા બેસ્ટ છે.
ચર્ચા માટે મંદિર
ના ના, અમારે એ સરસા જ નથી.
મંદિરે આવવાની કોઈ ચર્ચા જ નથી.
કામ જ નથી.
અમારી માટે, મેં કીધું, અમારી માટે સાંભળ્યો છે બેસ્ટ છે. હનુમાનજી છે, રામજી છે, કૃષ્ણ ભગવાન છે, બધું જ બરોબર છે.
ઈ અમારા કામ નથી.
અમારી માટે માતાજી એ તે સર્વોપરી છે, ભગવાન રામે સર્વોપરી છે, કૃષ્ણ સર્વ.
તમારે તમ તારે તમારે જેને કામ કરાવવા
આ એટલામાં અમને સંતોષ છે, બરોબર.